Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Swift Dzire car આવેલ છે. ઝેડડીઆઈ મોડલ છે, ટોપ મોડલ મિત્રો કાર છે. તો મિત્રો, કાર શબ્બીરભાઈને વેચવાની છે ખૂબ જ ઓછી કિંમતમાં અને મિત્રો, કાર તમને ટોપ મોડલ જોવા મળશે. તો જે પણ કોઈ મારા મિત્રો Swift Dzire car diesel engine car લેવા ઈચ્છતા હોય તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. માલિકનો મોબાઈલ નંબર, કિંમત અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે Maruti Suzuki Swift Dzire કારની મોડલની. તો મિત્રો, બે હજાર અને અગિયારનું મોડલ છે. મિત્રો, કાર ટુ ઓનરમાં છે. મિત્રો, બે હજાર અગિયાર મોડલ Swift Dzire car ક્યાંય પણ તમને આવી કન્ડિશનમાં જોવા નહીં મળે. એકદમ showroom condition, top model car, Z D I diesel engine car, white કલરમાં. મિત્રો, ક્યાંય પણ સડો કે કાટ તમને જોવા નહીં મળે. લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. A C, music system, power window, power steering, central lock, touchscreen music system, steering control બધું કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો. તો મિત્રો, જીજે ટેન પાર્સિંગમાં કાર જોવા મળશે, ટુ ઓનરમાં કાર છે મિત્રો. તો મિત્રો, આ કારની આપણે કિંમત અને ક્યાં જોવા મળશે આગળ વિડીયોમાં વાત કરીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ નવા મિત્રો હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. Thank you friends. તો આપણે વાત કરીએ સ્વિફ્ટ કારના માલિકની. તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે અને મિત્રો, શબ્બીરભાઈએ કારની કિંમત બે લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, શબ્બીરભાઈનો આપણે વાત કરીએ મોબાઈલ નંબરની, તો મિત્રો, આ પ્રમાણે છે: બાણું સાત ચાલીસ ત્રેપન ત્રણ પાંત્રીસ શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ પંચ્યાસી હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને વિડીયોમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં મળી જશે. વિડીયોમાં બોલીને બતાવેલો છે અથવા સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Swift Dzire કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરવા વિનંતી. અને મિત્રો, કોન્ટેક કરી અને કાર જોવા વિનંતી, જોવા જવા વિનંતી, જેથી તમને કાર સ્થળ ઉપર જ મળી જાય અને તમે ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.